બાબાપુરની રામલીલા. મારી ચેનલમાં નવા છો તો મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ. બાબાપુરના નલીરામ રામલીલાની વાર્તા. તેનાલી રામ હંમેશા પોતાની બુદ્ધિમત્તાથી દરેકના દિલ જીતવા માટે જાણીતા હતા. રોજેરોજ તે રાજ્યની એક યા બીજી સમસ્યાના ઉકેલ માટે પોતાનું મન લગાવતો હતો. એ જ રીતે એકવાર જ્યારે નાટક મંડળ દશેરા પર વિજયનગર પહોંચી શક્યું ન હતું, તો ચાલો જાણીએ કે તેનાલીએ શું કર્યું. કાશીની એક નાટક મંડળી હંમેશા દશેરા પહેલા વિજયનગર આવતી. આ નાટક મંડળી વિજયનગરમાં રામલીલા ભજવતી અને શહેરવાસીઓનું મનોરંજન કરતી. આ એક રીતે વિજયનગરની સંસ્કૃતિ હતી અને દર વર્ષે આવું થતું હતું. પરંતુ એક વર્ષ એવું આવ્યું જ્યારે કાશી નાટક મંડળના ઘણા સભ્યો બીમાર પડ્યા અને તેઓએ કહ્યું કે તેઓ વિજયનગર આવી શકશે નહીં. આ સાંભળીને મહારાજ કૃષ્ણદેવ રાય અને બધા લોકો ખૂબ દુઃખી થયા. દશેરાને હવે ગણતરીના દિવસો જ બાકી હતા અને આવી સ્થિતિમાં અન્ય કોઈ નાટક મંડળીને બોલાવીને રામલીલાનું આયોજન કરવું ઘણું મુશ્કેલ હતું. દરબારી મંત્રીઓ અને રાજગુરુએ નજીકના ગામડાઓની નાટક મંડળીને બોલાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ કોઈનું આવવું ખૂબ મુશ્કેલ હતું. બધાને નિરાશ જોઈને તેનાલીરામે કહ્યું, હું એક નાટક મંડળને ઓળખું છું. મને ખાતરી છે કે તે વિજયનગરમાં રામલીલા કરવા માટે ચોક્કસપણે તૈયાર થશે. તેનાલીની આ વાત સાંભળીને બધા ખુશ થઈ ગયા. આ સાથે રાજાએ તેનાલીને ગ્રુપને બોલાવવાની જવાબદારી સોંપી અને તેનાલી પણ રામલીલાની તૈયારી કરવા લાગી. નવરાત્રી માટે વિજયનગરને શણગારવામાં આવ્યું હતું અને રામલીલા મેદાનની સફાઈ કરવામાં આવી હતી અને ત્યાં એક મોટું સ્ટેજ બનાવવામાં આવ્યું હતું. તેની સાથે મેદાનમાં મોટી ગંદકી પણ લગાવવામાં આવી હતી. શહેરમાં રામલીલા યોજાઈ હોવાના સમાચાર ફેલાઈ જતાં સમગ્ર જનતા રામલીલા જોવા માટે આતુર બની ગઈ હતી. રામલીલાના દિવસે બધા રામલીલા જોવા મેદાનમાં ભેગા થયા હતા. તે જ સમયે મહારાજ કૃષ્ણદેવ રાય, તમામ મંત્રીઓ અને વિધાનસભાના અન્ય સભ્યો પણ ત્યાં હાજર હતા. બધાએ રામલીલાનો ખૂબ આનંદ માણ્યો. નાટક પૂરું થયું ત્યારે બધાએ તેના ખૂબ વખાણ કર્યા. ખાસ કરીને નાટક મંડળમાં ઉપસ્થિત બાળકોની કલાકૃતિ સૌને ગમી હતી. રાજા બધાથી એટલો ખુશ હતો કે તેણે આખી નાટક મંડળીને મહેલમાં રાત્રિભોજન માટે આમંત્રણ આપ્યું. જ્યારે આખું જૂથ મહેલમાં આવ્યું ત્યારે બધાએ મહારાજા, તેનાલી અને અન્ય મંત્રીઓ સાથે જમ્યા. આ દરમિયાન મહારાજે તેનાલી રામને પૂછ્યું કે આટલો સારો સમૂહ ક્યાંથી મળ્યો? જેના જવાબમાં તેનાલીએ કહ્યું, આ સમૂહ બાબાપુરથી આવ્યો છે, મહારાજ. બાબાપુર? આ જગ્યાનું નામ આપણે ક્યારેય સાંભળ્યું નથી. આ ક્યાં છે? રાજાએ આશ્ચર્યથી પૂછ્યું. તે અહીં વિજયનગર પાસે છે, મહારાજ. તેનાલીના આ શબ્દો સાંભળીને ગ્રુપના સભ્યો હસવા લાગ્યા. મહારાજે તેમને હસવાનું કારણ પૂછ્યું ત્યારે સમૂહના એક બાળકે કહ્યું, મહારાજ, અમે વિજયનગરના રહેવાસી છીએ.
તેનાલી બાબાએ આ મંડળી તૈયાર કરી છે અને તેથી અમારું નામ બાબાપુર કી મંડળી છે. બાળકની આ વાત સાંભળીને રાજા સહિત બધા હસવા લાગ્યા. વાર્તામાંથી બોધ. આ વાર્તામાંથી આપણે શીખીએ છીએ કે એવી કોઈ સમસ્યા નથી જેને દૂર કરી શકાય નહીં. તેને ફક્ત ધીરજ અને બુદ્ધિની જરૂર છે, જેમ કે તેનાલી રામે આ વાર્તામાં કર્યું હતું. પૂરી વાર્તા સાંભળવા માટે ધન્યવાદ.